જય માતાજી મિત્રો, આજે છે દશેરા. તો આજે અમારા ગામમાં દશેરાના દિવસે ઘોડા દોડાવશે, તો તે પણ તમને બતાવશું. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઘોડાની દોડ જોવા, તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. મિત્રો, આ છે અમારા ગામની ઘોડા દોડ, તો તમે જોઈ શકો છો ઘોડા દોડી રહ્યા છે.
અને આવતો હોય પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ ગાડાળો હાલિયો દેતો ડુંગરા અને હાથ ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામ રામ થયા હાક પાક મન ભૂસા ડીહ જમુ જાળા પછતા પીનાગ જાન છૂટા ગાગ માન કેને છૂટા જમુ કાગ જાળા ફાળા પેગુવાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા ભેગા કાળા રગતાળા પૂર ખોજાળા મુટેળા વાહે વાદળા નૂર ફળ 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 બંધુ કાળું ભાગા રણ દૂર કેકાણા જણે કી કડી જણે કી પાખરા કડી જણે કી ઘરતા ખાક મોટી આખી કાચ. ખાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામ રામ થયા હાક પાક મન છૂટા દીહ જમુ જાળા બસતા પીનાગ જાણ છૂટા ગાગ માન કેને છૂટા જમુ કાગ જાળા ફાળા પેગુવાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા ભેગા કાળા રગતાળા પૂર ખોજાળા મુટેળા પંજા નાખતો લાવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ ગાડાળો હાલિયો દેતો ડુંગરા ગણક અને હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.